નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. અહીં આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનના નવા આવેલા અપડેટ 24.2 મુજબ હવે એક સુધારો છે થયો છે અને એ સુધારો ખાસ કરીને THR વિતરણ કરતા સમયે તમારી સામે એક ઓપ્શન આવતો હતો. એ ઓપ્શન હતો પ્રોસીડ વિધાઉટ વેરિફિકેશન. એ ઓપ્શન છે એને દૂર કરવામાં આવ્યું છે અને નો ઓથેન્ટિકેશન છે એ તમને કરવું પડશે. અહીંયા એ પ્રકારનો મેસેજ છે એ જોવા મળે છે. તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો, ત્યાંથી તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને રાબેતા મુજબ અપડેટ કરી લેશો. અહીંયા તમે જુઓ છો તો તમારી સામે છે એ નવો એક સુધારો જોવા મળે છે. એ સુધારો છે removed no authentication from the THR distribution. તમે જ્યારે હવે THR વિતરણ કરો છો એવા સમયે તમારે નો ઓથેન્ટિકેશન છે એ કરવાનું થશે, એટલે કે એ ઓપ્શન છે એ દૂર થઈ ગયો છે. તેની સામે તમારે ઓનલી ફોર ફેસ વેરિફિકેશન કરીને જ તમારે THR વિતરણ એન્ટ્રી કરવી પડશે. ચલો સમજીએ છે. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને રાબેતા મુજબ ઓપન કરો છો. તમારે છે એ જવાનું છે THR વિતરણ કરતા સમયે જે તમે THR વિતરણ કરો છો એના બોક્સની અંદર તમે જશો અને ત્યાંથી કોઈ એક લાભાર્થી છે એને સિલેક્ટ કરીશું. યસ, અહીંયા દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરવાનું જે ઓપ્શન છે એમાં જઈશું. ત્યાંથી છે આપણે જઈશું કોઈ એક ઓપ્શન, એક લાભાર્થી છે એના પર ક્લિક કરીશું. યસ, અહીંયાથી THR અને એસએમ ઉપર તમે ક્લિક આપો છો. એક સગર્ભા બેન છે તેના નામ ઉપર ક્લિક કરીએ. યસ, અહીંયા આપણી પાસે બેન છે. THR વિતરણ ઉપર તમારે ક્લિક આપી દેવાનું છે. જેવું તમે આપો છો એટલે અહીંયા તમે જોઈ શકાય અગાઉ છે એ તમારી સામે અહીંયા નીચેની સાઈડમાં એક ઓપ્શન છે આવતો અને એ ઓપ્શન હતો પ્રોસીડ વિધાઉટ વેરિફિકેશન. હાલ નવા આવેલા અપડેટ મુજબ 24.2 મુજબ એ ઓપ્શન છે એ હવે દૂર થયો છે. તો તમારે છે હવે ફરજિયાત પ્રકારે ફેસ વેરિફિકેશન કરીને જ THR વિતરણ છે કરવાનું થશે. ફેસ વેરિફિકેશન કઈ રીતે કરવાનું હોય એ અનુલક્ષીને મારી વાત યુટ્યુબ ચેનલ ઉપર ઘણા વિડીયો છે, તમે એ ખાસ જોઈ લેશો. અહીં તમે જોશો કે ફેસ વેરિફિકેશન અને ekyc બંનેમાં તફાવત છે. સૌથી પહેલાં લાભાર્થીનું ekyc કરવાનું છે અને ત્યારબાદ ફેસ વેરિફિકેશન છે એ કરવાનું છે. સગર્ભા અને ધાત્રી બેન હોય તો એનું લાભાર્થીનું જ ekyc થવું જોઈએ અને એ જ લાભાર્થી હોય કે એનો તમારે ફોટો કેપ્ચર કરવાનો છે. જ્યારે બાળકો છે તો એમાં માતા પિતા અને વાલીનો છે એ ફોટો કેપ્ચર તમે કરી શકો છો, એના નામે તમે ekyc પણ કરી શકો છો. તો જેનો ekyc કરો છો એનો જ ફોટો છે એ તમારે કેપ્ચર કરવાનો થશે, જેથી તમે THR વિતરણ છે વ્યવસ્થિત પ્રકારે 100% સાચી રીતે કરી શકો છો. તો આ ઓપ્શન છે, અહીંયાથી 25 દિવસ ઉપર ક્લિક કરી નાખવાનું અને અહીંયાથી તમારે 4 દિવસ પેકેટ છે નક્કી કરી નાખવાનું અને પછી છે એ તમે અહીંયા પર ક્લિક આપો છો અને પ્રોસીડ ઉપર ક્લિક આપો છો તો આ પ્રકારનું મેનુ છે તમારી સામે ખુલે છે અને ત્યાંથી તમારે લાભાર્થીનો ફોટો ક્લિક કરવાનો છે. ફોટો ક્લિક છે એ વ્યવસ્થિત પ્રકારનો હોવો જોઈએ. લાભાર્થી છે અને બેકગ્રાઉન્ડની અંદર વ્હાઇટ કલરનું બેકગ્રાઉન્ડ હોય એવી રીતે તમારે રાખવાના અને ફોટો ક્લિક કરવાનો, જેથી ફેસ મેચ અથવા મેચ ન થાય એ પ્રકારનો જે મેસેજ આવે છે એ મેસેજ તમારે આવશે નહીં. તો આ ખાસ નોંધ લેશો. આ આવેલા નવા સુધારા 24.2 મુજબ તમે તકેદારી રાખશો. ફરી મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.